GujStar, GujStar,
લે ભક્તરાજ, નામ આપી, શાલ પણ આપી, તિથિ પણ આપી, અરે ભક્તરાજ નિશાની પણ આપી. ભક્તરાજ, હજી તમારા હૃદયની અંદર કોઈ વાત હોય ને કૃષ્ણ કૃષ્ણ કન્યાને જરૂર સંપૂર્ણ થાય હો ભક્તરાજ.
કનૈયા,
કહો ભક્તરાજ.
કારણ કે એક કહેવત છે ને કે કદાચ દૂધનો દાજેલો માણસ હોય ને એ છાશે ફૂકી ફૂકીને પીવે વાલા. એમ આજ મારા વાલા દુઃખ વેઠવામાં કોઈ બાકી નથી રાખી, કાયાની કાંગસી કરી નાખી છે વાલા, દુખડા દુખડા. પણ હાય કનૈયા, હજી તો હું સપનાની અંદર જોઈ રહ્યો હોય ને એવું લાગે છે, મને ભરોસો નથી આવતો કે મારો અખિલ બ્રહ્માંડનો નાથ મને મળ્યો છે.
હે ભક્તરાજ, શું વાત કરો છો ભગત?
ના ના, આવું તો ન બને. અમ જેવા અભાગ્યાને પાપિયાના ક્યાં એવા પુણ્ય હતા કે અખિલ બ્રહ્માંડનો નાથ, સૃષ્ટિનું સંચાલન કરનાર કૃષ્ણ પરમાત્મા મને મળે. પણ જો ખરેખર હે વાલા, તમે આજ મને મળ્યા હોય ને તો જમણા હાથનું એક વચન આપો અને કોઈ એવી નિશાની આપો કે તમે મારે ની અવતાર ધારણ કરશો તો મને ભરોસો આવે વાલા, નહીતર મને ભરોસો ન આવે.
હે ભક્તરાજ,
કારણ કે એક તો હું સપનામાં જોઈ રહ્યો હોય એવું લાગે છે ને બીજું કાનુડો કપટી કહેવાય. કન્યાને કપટ રચતા વાર લાગતી નથી. કારણ કે યમુનાના કાંઠે કદમના ઝાડવે જો ગોપીના ચીર હરતા તને જોયો હોય ને તો ભરી સભાની અંદર દ્રૌપદીના ચીર પૂરતો પણ તને જોયો છે. અરે dwarka ની અંદર એ ગરીબ બ્રાહ્મણ સુદામાને જ્યારે નવો લંગોટ પહેરાવ્યો ને પાછો કાઢી લેતા પણ તને જોયો છે કનૈયા. ઈ કનૈયો તું છે.
હે ભક્તરાજ, શું વાત કરો છો ભગત? આજ ભવ્ય પુષ્પ આપ્યો, નામ આપ્યો, સાલ પણ આપી, તિથિ પણ આપી. ભગત, તમે મારી યારે વચને પણ બધા અને હજી કહો છો કૃષ્ણ પર તમને વિશ્વાસ નથી ને અભય વરદાન આપો. શું વાત કરો છો ભગત?
ન આવે વાલા, કારણ કે કનૈયો કપટી કહેવાય ને વાલા, એટલા માટે ભરોસો ન આવે.
આ ભક્તરાજ,
ગોરા કુંભારના જો છોકરાને માટીની અંદર ખૂંદી નાખ્યો હોય ત્યાં સુધી તું ન પહોંચ્યો હોય વાલા, તો કેટલો કપટી કહેવાય એ તો વિચાર વાલા.
હે ભક્તરાજ, શું વાત કરો છો ભગત? એ પણ તમારા હૈયાની અંદર જે હામ છે ને ભગત, આ કૃષ્ણ કનૈયો તમારો આજે પુત્ર બને છે. એ ભગત, જ્યારે આજ તમે મને વચન તો આપો છો, હું પણ તમને અભય વરદાન પણ આપીશ ભક્તરાજ. પણ જ્યાં આજ તમે આજ નિશાનીની વાત કરો છો ને ભગત, કે આજ યુગો યુગોથી ભક્તરાજ અવતાર ધારણ કરતા આવો છો ભગત, કે જ્યારે આજ તમને આજ અભય વરદાન તો આપું ભક્તરાજ, પણ જે આજ નિશાની આપું ભક્તરાજ, અને જે અમારી અમર કથા છે ને ભક્તરાજ, કારણ કે ઇતિહાસની અંદર કે ભક્તરાજ તમારું મારું નામ આજે ઉજળ કરીશ ભક્તરાજ, તમારું નામ ઉજળ કરીશ ભક્તરાજ.
હા વાલા,
માટે આજ જે નિશાની આપું ને ભક્તરાજ, કે જ્યારે મારી વેળા સમાધિની વેળા આવે ને ભક્તરાજ, 54 વર્ષ ને 52 દિવસ, કે જ્યારે મારી વેળા પૂરી થાય ને ભક્તરાજ, ત્યારે તમારે મને હસતા મુખી વિદાય આપી દેજો ભક્તરાજ.
હા કનૈયા,
ભક્તરાજ આ નિશાની આપું છું ભક્તરાજ, સાંભળો ભક્તરાજ. આવરતનો એક ટોરો વિરમ દે આગે દિયો રે. અને આપો એ જ જે છે, અને આપો એ ભયો રે હંસડો. રતનો એક ટોરો વિરમ દે આગે દિયો. આજે ભક્તિ રે એ બાકી રે રાજા અજમલની રે.
હા કનૈયા,
અને વચન એ જ દે છે, અને વચન એ આપો જુને જમણે હાથ રે. ભક્તિ રે એ બાકી રે રાજા અજમલની રે. આજે dwarka ના એ રાજ રે મારે આ છોડવા રે.
હા કનૈયા, હા કનૈયા, હા કનૈયા.
અને ધર્મ મારે એ જ જે છે, અને લેવો મારે એ રામદેવ જોને અવતાર રે. dwarka નારાજ મારે આ છોડવા રે.
ધન વાલા ધન.
તમે રે એ પિતા ને પુત્ર અમે રે બનશો. અને રાખશો એ જ જે, અને રાખશો એ તુડા કુળની લાજ રે. હા, તમે રે એ પિતા ને પુત્ર અમે રે બનિયા. આજ પોકરણ ગઢમાં એ પીરાયો મારી આ પ્રગટ છે રે.
ધન વાલા ધન, ધન વાલા ધન.
અને મારશો એ જ જે, અને મારશો એ ફેરવા નામના રાક્ષસને. પોકરણગઢમાં એ પીરાયો મારી આ પ્રગટ છે રે. આજ તમે રે એ પિતા ને પુત્ર અમે રે બનિયા. અને બનિયા એ જ અને બનિયા એ રાજા યજમલના બાળ રે. તમે રે એ પિતા ને પુત્ર અમે રે. હે ભક્તરાજ, આજે હવે તમારો હું દીકરો બન્યો છું ભગત. અરે ભક્તરાજ, તમારું મન મને ઉદાસ દેખાય છે ભગત, માટે આ કૃષ્ણ કનૈયાને વાત કરો ભગત, જરૂર સંપૂર્ણ થાય, કારણ કે હવે તો તમારો દીકરો બન્યો છે, તમે મારા બાપુ બન્યા છો. અરે બાપુ, તમારા મનની અંદર કોઈ સંકોચ ન થઈ જાય ભગત, તમારા હૃદયની અંદર કોઈ વાત હોય ને કઈ સંભળાવો અખિલ બ્રહ્માંડના નાથ, જરૂર સંપૂર્ણ થાય હો ભગતરાજ.
હા કનૈયા, કનૈયા જેવી ગોકુળ મથુરાની અંદર નાગર નરસિંહ અને રાસલીલા દેખાડીને એવા રાસલીલાના દર્શન કરાવો પ્રભુ.
એ ભક્તરાજ, પલવારની અંદર આજ ગોકુળ મથુરાની અંદર જે સ્વયં મારી રાસલીલાના દર્શન કરવા શેરી અને ગલીએ ભક્તરાજ, ગોકુળ મથુરાની અંદર મારા રાસલીલાના તમને દર્શન કરાવું છું ભક્તરાજ. પલવારની અંદર આંખ બંધ કરો ભક્તરાજ, ગોકુળ મથુરાની અંદર આજ પલવારની અંદર તમને આજ સ્વયં આજ ત્યાં પહોંચાડો ભક્તરાજ.
હા વાલા, એ છોડી દીધી રે વાલા મેલી રે દીધી, કાને કાને સોનાની dwarka મેલી રે દીધી. એવા પિતા નંદ બાબા એને છોડી દીધા રે.
એ ભગત
આવા યજમલજી ના કુંવર હવે બની ગયા રે, કાને હોનાની નગરી છોડી રે દીધી.
રાજા આજ રાસલીલાના દર્શન તો કરાય ભક્તરાજન, સોના સિંહાસન માથે બિરાજવાના પલવારની અંદર ગોકુળ મથુરાની અંદર રાસલીલાના દર્શન કરાવ્યા ભગતને. પણ રાજા અજમલે વચન આપી ચુક્યો છે કે હા, હું નહીં તમારો મારો વીરો બલરામ એને અવતાર ધારણ કરશું. પણ આ વાતની એટલે કે મારા વીરા બલરામની ખબર પણ નથી અને મારા ભગતને લાય આજ મારા વીરાને dwarka ની અંદર બોલાવ્યો અને વચને બાંધી કૂડકપટ કરી અને વચને બાંધીને અવતાર લેવા આજ મજબૂર બનાવો. અને એટલું જ નહીં, આજ કૂડકપટ કરી કંઈક રમત રમી અને કુવામાં ઉતારીને વરત કાપો. અરે લાય ગોપ કુમારોને બોલાવી અને મારા ભગતને રાસલીલાના દર્શન કરાવું છું. એ બંસરી વગાડું ને રાધા રાણી આવજો આવજો સોનના મંદિર રે. એ બંસરી વગાડું ને રાધા રાણી આવજો આવજો સોનલા મંદિર રે. એ કાનુડો બોલાવે ને રાધા રાણી આવજો, આવજો સોનલા મંદિર રે.
અરે હા કાના હા, હા કાના હા.
એ મુરલી વાગીને રાધા રાણી આવ્યા, આવ્યા ગોકુળ મથુરા મેલી. એ સાંભળો રે મોરલી નો સ્વાદ ને સાંભળી આયો રાધા દોડી દોડી રે. એ રાધા,
હું છે?
તમે રાધા?
હા.
એ રાધા, આટલી બધી વાર કેમ લાગી રાધા?
હા. ખબર ન હોય, અહીંયા કણ પાર્લરમાં ગયું તું તણે જણ્યું.
એ રાધા, શું વાત કરો છો?
હા.
તમે હતા અત્યાર લગીન હતા ક્યાં ભગવાન?
હાથી હોઈ ગયું તે.
નિંદ્રાને આધીન હતા?
તઈ.
તમને ખબર હતી કે આ કૃષ્ણ કનૈયો પોતે પરમાત્મા તમને બોલાવે છે?
પણ અમને થોડી ખબર હોય ભગવાન કઈ તમે ઓસીતાને
હમણાં હું dwarka વયો ગયો, તમારા મહિના મટકા કોણ ફોડે? એ રાધા, જવા દો બધી વાત.
હા.
આજ રાસલીલાના દર્શન કરાવવાના છે મારા ભગત.
એમ?
હા રાધા, આપણે ગોકુળ મથુરાને જેવી રાસલીલા કરીને ભગત, એવી જ રાસલીલા સોનાની dwarka ની અંદર કરવાની છે રાધા રાણી.
હા તો કરાવી દો. હા. ભલે કાના.
ભલે રાધા.
વાહળીએ બલોમતી હે 9 લાખ તેનો મારા ના, પણ હરિવર વેરણ હાર, હે હરિવર વેરણ એ રે હાર, મારો દ્વારિકાનો ના.
એ જોન મનહર માખણ જોરે અનવાલા મધુરી વગાડે જવે જવે પણ ધન રે જશોદા માતના.